હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ જેવું પનીર ચીલી બનાવીશું. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ઘરે બનાવીશું. હવે 250 ગ્રામ પનીર લીધા છે અને એને આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે અને ડુંગળી લીધી છે અને એને પણ આવી રીતે ટુકડા કરી દેવાના છે. કેપ્સિકમ લીધું છે અને 1-2 ચમચી મેંદો લીધો છે, 2 ચમચી કોર્નફ્લોર લીધો છે, મકાઈનો લોટ અને મરચાંની સ્લાઈસ કરી દેવાની છે. 1 ચમચી મરી પાવડર લેવાનો છે અને આદુ મરચાંની પેસ્ટ લઈ લેવાની છે અને આદુ અને લસણની પેસ્ટ લેવાની છે. ટામેટા સોસ લેવાનો છે, રેડ ચીલી સોસ લેવાનો છે અને ચીલી સોસ લેવાનો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ગરમ મસાલો લેવાનો છે. હવે આ બધું જ રેડી થઈ ગયું છે. હવે આપણે પનીર લઈશું. પછી એમાં 1 ચમચી મેંદો એડ કરવાનો છે, 1 ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે, મકાઈનો લોટ આવે છે એ. હવે 1 ચમચી મરી પાવડર એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને 1 ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે. હવે આ બધું જ મિક્સ કરી દેવાનું છે, બરાબર આવી જ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે થોડું પાણી છાંટીશું અને હાથેથી સરસ રીતે મિક્સ કરી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે પનીરને ફ્રાય કરીશું. 2થી 3 પરી તેલ લીધું છે. હવે આપણે ફ્રાય કરવાનું છે.
આવી જ રીતે એક એક મૂકીને ફ્રાય કરી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે ફેરવી દઈશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે એને બીજી બાજુ ફેરવી લેવાનું છે. મારો વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ રીતે બધા જ ફેરવી લીધા છે. હવે થોડી વાર માટે થવા દઈશું. હવે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. હવે મરચાંની સ્લાઈસ, પછી આપણે ડુંગળી એડ કરીશું અને થોડીવાર માટે રવા દઈશું. હવે થોડી ડુંગળી થઈ જાય પછી આપણે કેપ્સિકમ એડ કરવાનું છે. એડ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે થોડીવાર માટે થવા દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ રીતે થઈ ગયું છે. હવે સોસ એડ કરીશું. રેડ ચીલી સોસ અને ટામેટા સોસ એડ કરીશું.
અને બરાબર મિક્સ કરી દઈશું. હવે કોર્નફ્લોર એડ કરવાનો છે. થોડું પાણી લઈને ઓગાળીને એડ કરી દઈશું. હવે આપણે પનીર એડ કરવાના છે. હવે બરાબર મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે હલકા હાથે મિક્સ કરી દેવાનું છે. પનીર તૂટી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પનીર ચીલી રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.